DHANSURA તાલુકાના કીડી ગ્રામ પંચાયતના વહીવટ સામે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સાથે ખળભળાટ મચી ગયો છે. સ્થાનિક રહીશ મકવાણા પૂનમસિંહે સરપંચ અને પંચાયત સંચાલન વિરુદ્ધ લેખિત ફરિયાદ કરી સનસનીખેજ આક્ષેપો કર્યા છે. ફરિયાદમાં જણાવાયું છે કે ગૌચર જમીનનો દુરુપયોગ, રોડ ગટરના અધૂરા કામો અને સરકારી આવાસ યોજનામાં મોટા પાયે ગેરરીતિ આચરવામાં આવી છે. એટલું જ નહીં, કેટલાક કામો તો માત્ર કાગળ પર જ દર્શાવી તેના નાણાં ઓળવી લેવામાં આવ્યા હોવાની અને લાભાર્થીઓ પાસેથી રૂપિયા લેવાયા હોવાનો દાવો કરાયો છે. સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે જો કામો થયા જ નથી તો બાંધકામ વિભાગ અને TDO દ્વારા આ બિલોનું પેમેન્ટ કઈ રીતે મંજૂર કરવામાં આવ્યું? શું તપાસના નામે માત્ર લીપાપોતી થશે કે પછી તટસ્થ તપાસ કરી જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરાશે? આ મામલે હવે ઉચ્ચ સ્તરીય તપાસની માંગ ઉઠી છે.
મેં કીડી ગ્રામ પંચાયત વિરુદ્ધ ભ્રષ્ટાચાર વિરુદ્ધ અરજી કરેલ છે. પંચાયતમાં ગટર લાઈન, સોસખાડા, પંચાયતની પાઇપો લોખંડની, પીવીસીની, પંચાયતના વાલ, તમામ વસ્તુ પંચાયતની જે ફોરેસ્ટ ખાતાની જે જમીન છે એ જમીનમાં અયરુહા ગોડીને ટૂંકમાં ઘેર લઈ ગયેલા સરપંચ, એ રીતનું નિશાનની પ્રોટેક્શન દિવાલ કોઈ પણ બધું ગેરકાયદેસર સરપંચ અને આચાર્ય મળી અને ગેરકાયદેસર કરેલું છે. આના વિરુદ્ધ મેં કાયદેસર જાણ કરેલી છે અને મામલતદાર, પ્રાંત, કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી તમામ જગ્યાએ મેં અરજી દાખલ કરીને એનો ન્યાય મને જલ્દી મળે.